આ માસીનું તો હવે સગાઈ થવાની છે એટલે હિવા રોવે નથી બેટા હમણાંથી. મોટા ભાભી છે ને એ કામ જ નહીં કરતા અને કિંજલ ભાભી સૌથી વધારે કામ કરે છે બધા.
ગાઈસ, હું આવી ગઈ છું મોવાસા. આજે પડતો દિવસ હતો એટલે ખાલી દિવસમાં શું કરીએ એમ કરીને પછી વિચારી લીધું કે મોવાસા જઈ આવીએ, બધાને મળતા આવીએ. આજે પપ્પા, મારા ભાઈ, હિવા મોમાન ઘેર આવી ગઈ છે.
મોમાન ઘેર આવી ગઈ વા.
મમ્મી રમાડે છે હિવાને.
માસી તૈયાર છે.
માસી તૈયાર થાય છે, માથું ઓરે છે.
એ ખંજોરે માથું.
એવું તો બધાને પહેલાં જોઈને થોડીક ઓળખાણ નથી એટલે રોતી હતી, પણ હવે તો ઓળખાણ થઈ ગઈ છે એટલે રમે છે કમ્પ્લીટ.
ના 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 એમ કરે.
હીર હીર
આ છે મારું ઘર મોવાસાનું.
એવા થોડું બાકી રહી જાય.
દિવસ પછી બે બુનો મળી છે, વાતો કરે છે હવે. મોટી બુન તો રોણી જેમ હુઈ ગયા છે અહીંયા આઈને. મોટી બુનનું સ્વાગત થાય છે પિયરમાં.
એમનો ફૂલો વગર
હિવાએ પહેલા તો મોમાન તઈ આઈને થોડીક રોઈ, પણ હવે રમતી થઈ ગઈ છે એટલે સારું છે.
હું ચાલતી દાદા.
ઊભી રહે. બેનની સગાઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. એક તારીખે સગાઈ છે તન્વીના બેનની, તો એની તૈયારી ફૂલ જોશમાં ચાલુ કરી છે. ગાઈસ, સાળીના લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને સાડીઓ અને બાડીઓ બધી સામેવાળા પક્ષને આપવાની છે, કોને આપવાની છે એ બધી તૈયારી કરે છે.
લે બેટા.
તન્વી બધું લખીને ચિઠ્ઠીઓને મૂકે છે અને અમારે હિવા પણ એક બાજુ બેસી ગઈ છે. હવે જેટલું રમાડવું એટલું રમાડ લો, છેલ્લું છેલ્લું, પછી એક તારીખે રમાડવા મળશે તમને.
તાર તો થોડી રમાશે, તાર તો મહેમાનમાં બીજી હશે.
આ માસીનું તો હવે સગાઈ થવાની છે એટલે હિવા રોવે નથી બેટા હમણાંથી.
મામા મામા એકલા રમાશે પછી.
અમે આવી ગયા છીએ સંતરામપુર. હવે જઈએ છીએ, દીવના પાર્સલ આવ્યા છે. હવે હું મંગાવ્યું છે એટલે
શર્ટ મંગાયા છે, હવે પાંચ શર્ટ મંગાયા છે, હવે જોઈએ કેવા નીકળે છે, સાઈઝમાં આવે છે.
એટલે હવે દેખીએ, જોવા જઈએ કે એ જ પાર્સલ છે ને એમ.
ઓટીપી હાલ ને કરે છે કે પેલા જે મોટા ભાભી છે ને એ કામ જ નહીં કરતા અને કિંજલ ભાભી સૌથી વધારે કામ કરે છે, બધા એવી કોમેન્ટ કરે.
કિંજલ ને તન્વી ખાવા જ કરે, પેલી દીપિકા ભાભી પેલા કપડા કપડા આ ઢગલો લઈને બે તારે તું વિડીયો ઉતારે.
ના, ખરેખર કિંજલ ભાભીની ફેન ફોલોઈંગ વધે છે ધીરે ધીરે, બધા કોમેન્ટ કરી છે.
હાવ
આ ભાભી પણ ઘણા કોમેડી છે એમ કે
તું દીપિકા ભાભી કપડા ધોવાય તારે લઈને બે કે દીપિકા ભાભી આ વી જોડી પચીસ જોડી લઈને બેઠા હશે, બે તગારા ભરીને કપડા એમ લઈને બે. ના, એ તો નહીં ઉતારાતી.
બહાના તો બતાવો એમ કો.
અને વાસણ દીપિકા ભાભી આ ઢગલો લઈને બેઠા ઘસવા એ બતાવે ના, આપણું બૈરું હોય મય રસોડામાં કામ કરે એ બતાવે, ખાવા કરે.
નાની હો અને વચલી હો એ ઘણું કામ કરે છે એમ કે મોટી હો તો ખાટલે ને પાટલે જ કરે છે.
ખાટલા ને પાટલા જ કરે છે, મોટી ભાગમાં જ વધારે કરે છે.
એસા કેમ?
એસા સદીઓ સે ચલા આ રહા હૈ. મમ્મી નથી, આપણે મમ્મીનું ઓછું કામ આવે.
અને
આ બોટલ આજનો ભરે કાલનો મને જ ખબર નથી.
કઈ તન્વી બના રહી है रोटली और भाभी
લો હજુ કરું.
બસ
भाभी क्या बना रहे हैं? भाभी बना रहे हैं सेव टमाटर का साग बन गया है,
કેવી ભાષા વાપરે?
सेव टमाटर का साग बन गया है।
હમણાં કરું તું હમણાં સેવ ટમેટા.
और एवा धक्का लगाए दीपिका भाभी को घोड़े में पह गए।
લઈ લો.
કિંજલ દાળની તપેલીથી હટાઈ લે.
મને તને એવી ગોળગટ રોટલી બનાવતા શીખાડ બકા.
હમ
મેં ટ્રાય કર્યો પણ મારથી એવી ગોળ નહીં બનતી, કૂતરાના જીભ જેવી રોટલી બને છે. તું કોક વખત અહીં ઘેર હોય ને હું તઈ હોય ને તાર
હાલ દે હમણાં, ચાલ હમણાં ચાલ દે તન્વી હાલ.
ટ્રેનિંગ
આવો.
ના એને તો બિચારી મને ટ્રેનિંગ આલીશ પણ હું જ મારથી જ નહીં બનતી, શું કરું?
હું તો ઘણી
લોટને એમ તો હું બધું દઉં છું કમ્પ્લીટ.
એ હું
ભાભીએ ટિફિન તૈયાર કરી દીધું છે મોટા ભાઈ માટે, એટલે મારે હવે બ્રૂમ લઈને ગાડી ઉપાડવી પડશે અને દોઢસો દોઢસોની સ્પીડે જઈને આલી આવવું પડે.
એ મને જ સ્પેશિયલ લેવા કે બસ.
મમ્મી જોડે તો મમ્મી મજા આવે મસ્ત.
આ બાયને બચ્ચા પાર્ટી રમે છે.
મમ્મી જોડે તો.